ગયા સપ્ટેમ્બર મહિનામાં મોડી રાત્રિના સમયે યુવાન પર બે રાઉન્ડ ફાયરિંગ કરવાના ગુનામાં વોન્ટેડ બંટી દયાવાન ગેંગના સાગરીતને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ગત સપ્ટેમ્બર મહિનામાં ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પર આવેલા ત્રિલોક સોસાયટીમાં રહેતા હિતેશ સોલંકી પર બે રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું. ચાર માસ અગાઉ હિતેશના ઘરના ગ્રાઉન્ડ ફ્લોરમાં રહેતા ભાડુઆતના ઘરમાંથી મોબાઈલ ફોન ચોરી થયો હતો. મોબાઈલ ફોન ચોરીની શંકામાં હિતેશે વેડ રોડ લક્ષ્મીનગરમાં રહેતા અને લિંબાયતના માથાભારે બંટી ઉર્ફે દયાવાન ગેંગના સાગરીત હેમંત ઉર્ફે પુદિયો ઉર્ફે પચીસને માર માર્યો હતો. મારપીટ વખતનો વીડિયો ઉતારી લીધો હોય તો એમને હેમંતને બદલો લેવા તારીખ ચૌદમીએ મોડી રાત્રે પોણા બાર વાગે વેડ રોડ લક્ષ્મીનારાયણ નગર સોસાયટી પાસેથી પસાર થતા હિતેશને આંતર્યો હતો. હેમંત અને તેની સાથે આસ્તિક પણ હોય જેઓએ દેશી હાથ બનાવટના તમંચા વડે હિતેશ પર ફાયરિંગ કર્યું હતું. જોકે હિતેશને ગોળી વાગી ન હતી. ત્યારબાદ બંને ત્રિલોક સોસાયટી તરફ ભાગી છૂટ્યા હતા. હિતેશે તેઓનો પીછો કરતા ત્રિભુવનનગર પાસે હેમંતે વધુ એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જોકે આ વખતે પણ હિતેશનો બચાવ થયો હતો. ઝપાઝપીમાં હેમંત તમંચો અને બાઇક મૂકી ભાગી છૂટ્યો હતો અને છેલ્લા દોઢ માસથી તે ભાગતો ફરતો હતો, જેને વેડ રોડ પર લક્ષ્મીનગર સોસાયટી પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી ચોકબજાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.